નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ એક ગણિતમાં એકમ બેનું પુનરાવર્તન કરીશું. દયા, અહીં જે તમને ચિત્ર દેખાય છે તે ચિત્ર ગણી અને તેની સામેના અંક સાથે તેને જોડવાનું રહેશે. દયાબેન, પહેલા ચિત્રમાં કેટલા તરબૂચ છે?
બેન, પહેલા ચિત્રમાં બે તરબૂચ છે.
સરસ. તો હવે આપણે આ ચિત્રને સામે બાજુ લખેલ બે સાથે આ રીતે જોડી દઈશું. દયાબેન, આ ચિત્રમાં કેટલી બોટલ છે?
બેન, આ ચિત્રમાં પાંચ બોટલ છે.
ખૂબ સરસ. તો હવે આપણે આ ચિત્રને સામે બાજુ લખેલ અંક પાંચ સાથે જોડી દઈશું. આ ચિત્રમાં કુલ કેટલી સીડી આપેલ છે?
બેન, આ ચિત્રમાં ત્રણ સીડી છે.
ખૂબ સરસ. તો હવે આપણે આ ચિત્રને સામે બાજુ લખેલ અંક ત્રણ સાથે આ રીતે જોડી દઈશું. દયાબેન, હવે આ ચિત્રમાં કુલ કેટલી ગેસની બોટલ આપેલ છે?
બેન, આ ચિત્રમાં કુલ ચાર બોટલ છે.
ખૂબ સરસ. તો હવે આપણે આ ચિત્રને સામે બાજુ આપેલ અંક ચાર સાથે આ રીતે જોડી દઈશું. દયાબેન, આ ચિત્રમાં કેટલા હાથી છે?
બેન, આ ચિત્રમાં એક હાથી છે.
તો હવે આપણે આ ચિત્રને સામે બાજુમાં લખેલ અંક એક સાથે આ રીતે જોડી દઈશું.